સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને. દાયરો બધોય મજામાં. વાગ્યા અટાણે 7:15 ને હું ઉઠીને છે ને 15થી 20 મિનિટ જેવું થયું. આ થોડું મોડું થઈ ગયું ઉઠવાનું. ફૂલગરને ટિફિન નથી લઈ જવાનું, એને લઈ જવું પણ ક્યાંય પુગાય એમ નથી. ને નીતિનને જો સાંજે મિત્રો મજા નથી ને એટલે નીતિનને લઈ ગયા હતા દવાખાને. નીતિનને સાંજે બે બાટલા ચડાવ્યા. 8:30 વાગે ગયો તો બધી ભીહું દોઈને ને ફૂલગર ત્યાં મોડા આવ્યા બકાલેથી. તો 2-3 દી થયા કહેતો કે મા મને મજા નથી, મને મજા નથી કે, એટલે કે દિલ દુખતું અને ખાવાનું ન ભાવતું ને બે ત્રણ ભીહું દોઈ દોઈ લે ને તો અણશક્તિ એમ કે થાકી જતો એમ. પછી સાંજે ગયો ને તો બે બાટલા ચડાઈ આવ્યો. હજી તો હું તો નીતિન એક બની દોવાની છે ભાઈ, એક બની દોઈ દીજે, બીજી તાર બાપે દોઈ લીધી હો નીતિન. હાલો તો નીતિનને તો જો હું એક પડકારો મારતી આવી અને નીતિન દવાખાને ગયો તો અમે કઈ વીડિયો બનાવ્યો નથી. પછી અમુકને વળી એમ થાય કે આ તો મજા નથી, એના જ વીડિયો મૂક્યા રાખી તો ન મૂકવો સારું ને તમને કહી દેવું. એટલે એમ કે તમને કહી દેવાનું કે ભાઈ નીતિનને મજા નથી, બીજું તો હું ને તમને અમારે કેવું જરૂરી એ સારું કેવું પડે કે તમે અમારા યુટ્યુબ ફેમિલી છે, અમારા યુટ્યુબ ફેમિલી છે તમે, એટલે અમારે તમને કેવું જરૂરી કે અમારે કોઈને મજા નથી કે કોઈને કંઈ થયું હતું, એટલે આપણે કંઈ વીડિયો ઉતાર્યો નથી. નકર તો નીતિન પાસે મોબાઈલ હતો, પેલા અમે ફોન જ્યાંમાં વીડિયો બનાવતા, નીતિને નથી ઉતાર્યો એટલે મેં તમને કહી દીધું કે નીતિનને મજા નથી. ફૂલગર દોવે ભીહું, હવે લગભગ એકાથી બની છે, બાકી તો બધી ફૂલગરે દોઈ લીધી ભીહું ને. નીતિનને મજા નથી એટલે લગભગ એક છેલ્લી ભીહી છે બાકી, ભાવનગર વાળી દોઈ લીધી. અહીંયા બકાલું ભરવા નથી ગયા ને અમારી ઓઢણ. હાલો હાલ હાલ, નીતિન ઉઠે ને તો વારો આવે હો. નીતિન આખડી બનીને દોઈતા લે, નીતિન ની ફૂલગર આખડી બનીને દોઈતા લે, દોઈ લેવામાં કઈ વાંધો ના, તો પછી ધવરાવામાં જો થોડું ધવરાવાય ને તો બાત એમ કે તમે નો બનીને દોતા, હું કે બનીને દોઈ લે. કંઈક પછી બહુ એમ થાય કે આજ નથી પુગાય એમ તો જ બનીને દોવા બેહે ફૂલગર, નકર વધારે પૂરતા બનીને દોવા ન બેહે. ઓઢણને ધવરાવામાં જો એમ કે ઓછું ધવરાવાય ને તો માથા કોઈ વધારે ધવરાવી દે તો એનો કોઈ વાંધો ન આવે. કા ઓઢણ બરોબર છે ને મારી વાત? હે તો ઠીક. હા હજી જો અહીં ખાણ કેરવાય અને એક ફોન આવે મિત્રો, હું જાઉં ફટાફટ.
માતાજી ને હર હર મહાદેવ. તો અટાણા વાગ્યા સવારના 8 ને આપણે કામકાજ અડધું પૂરું કરી લીધું, અડધું પૂરું કરવાનું બાકી છે. ને મારી માં ઠામ વિસરવા બેઠી ને હું આગળ વિસરવા લાગી, કાં હું હંજવાર્યું કાઢી નાખી, બેમાંથી એક હું કરી નાખી ને કામ એ રીતના વિસરે. જરાક સ્પીડ કર, જરાક સ્પીડમાં વિસર, કાં ધીરે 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 વિસરે.
તો ધીરે ધીરે
શક્તિ વગરનું શરીર ન હોય એની ઘોડા કામ વિસરે. ઝપટ કર, ઝપાટો થવો જોઈએ. હાલો મિત્રો, વાગી ગયા છે અત્યારે 9 ને આપણે નાખવું શાક. તો આપણે ફોલી લીધું લહણ ને મારી મા પાસે ફોલાવું એટલે કે મોરાવું બટેટા. બટેટા મોરવા માંડ.
બટેટા ફોલવાના ન હોય ને, બટેટા મોરવાના હોય.
જોઈ લ્યો મિત્રો, મારી મા બટેટામાંથી સાયલું કાઢતી જાય છે. આપણે લ્યો આયા સાયલું કાઢવાનું મળી આ છે, આન્યથી કઢાય કે ઇન્યથી?
બાપુ હાલતું નથી આ જમાના.
કેટલી કેટલી સાયલું જવા દે હિમાં તું?
એ અમે છે ને આ સોલણિયાની વાત કરું ને બટેટા સોલવાની, તો મારી વાત તો સાંભળ. આ છે તમે નાના હતા તે દીનું છે.
તો કામ
હજી નથી ખોવાણું, વિચાર કર લે તું. એ બહુ હવે હાલતું નત.
બચપન કા પ્યાર કા?
બચપન કા પ્યાર, બચપન કા પ્યાર.
અરે અરે, પણ હું કેવું માં મારે?
ભૂલ નહીં જાના હે કે કેમ કા? આ છે ને બટેટાનું આપણે કોરું મોરું શાક કરવાનું થાય, મસ્ત મજાનું ધાણા ભાજી નાખીને મિત્રો.
ક્યાંક તો હું ના
નીતિન, તને સારું છે ને ભાઈ હવે?
તો ક્યાં રાણાવાઈ જાઉં કે?
નીતિનને મજા નથી ને, કાલ મેં મિત્રોને વાત કરી, મેં કીધું આપણે વિડીયો કે કઈ ઉતાર્યો નથી.
રાણાવાઈ જાઉં.
રાણાવાવ કીને જાઉં કામ કરું, હું તને પૂછું.
તારે નીતિને પૂછી લે.
નીતિન, રાણાવાવ જાવું? રાણાવાવ સાહીનું જો કોથરી પૂરી થઈ ગયું અને તારે ખરની ગુણે લેવા જવાનું છે.
હાલો મિત્રો, તો છે ને આપણે બધું બકાલું મોરાઈ ગયું, લહણ ફોલાઈ ગયું, લહણ ખંડાઈ ગયું, તેલની અંદર રાયું તરતર થઈ ગયું. તો હવે છે ને વઘાર મારી દઈએ શાકમાં. હાલો આપણે બધા એક હારે મારીએ. આમાંથી વઘાણી નાખી દઈએ થોડીક. રાયું તો જો કે નખાઈ ગયું, વઘાણી નાખી દીધી મિત્રો આપણે. હવે બટાટા નાખી દઈએ. બાપો બાપો, થાળીમાં છે ને મિત્રો તે બહુ મુઠ્ઠીમાં નથી આવતા, હું એટલા જ આવે. બે પાણી ધોઈ નાખ્યા ને એટલું પાણી તરીએ પડ્યું રહેવા દીધું તું અહીંયા વળી. હવે છે ને મિત્રો હળદર નાખી દઈએ એટલીક, જાજી ન નખાય કે પીરું હળદર જેવું શાક થાય. ને નાખી દઈએ મીઠું.
મીઠું થોડુંક નખાય, નકર ખારું થાય. તમને ખબર નહીં હોય એટલે મેં તમને કીધું હો. કારણ કે આ વસ્તુ જે જે લોકોને ખબર ના હોય એકચ્યુઅલીમાં. મિત્રો, આપણી પાસે માઇક છે ને, તો જરાક અવાજ વધારીને સાંભળજો, ઓકે? તો આપણે આવી ગયા છે ભૂરીને પીવરાવવા છાશ. તો ભૂરી પીવા માંડ, જલસા કર તું તારે. ને નીતિન આવતો રહ્યો રાણાવાવથી, મારી માં ગઈ રાણાવાવ. ઝીણા મોટું લેવાનું હતું ગુજરીમાંથી, નીતિને ઘરની ગુણ લેવાની હતી, બાજરા, આપણે બાજરા બાજુ ગામ ઘરનો ડબ્બો લેવાનો હતો. પછી મેં આખરી રોટલા કરી નાખ્યા. ને મારી માં ગઈ રાણાવાવ, મારી માં બપોરે આવી છે કદાચ ગુજરીમાં ફરી ફરીને રાણાવાવની, એવું બધું છે ને.
હાલો બધા કાવ કે ઘૂઘરા ઘૂઘરા ખાવા. અમે નીતિન મા દીકરો પૂગી ગયા રાણાવાવ. અને આ ભાઈની રેકડી છે નવી અહીં નાખેલી કા
જામનગર ચોકડીએ.
જામનગર ચોકડી ને મામલતદારની ઓફિસની બાજુમાં. હાલો તમે બધા ઘૂઘરા ખાવા. હજી એમ ગામમાં નથી ગયા એ દાલ પકવાન.
જામનગર ચોકડીએ આવો તો જરૂરથી મુલાકાત લેજો, એક ફેરે ટેસ્ટ કરજો.
જો અમે મા દીકરા છે ને હજી ગામમાં નથી ગયા. પેલા તો છે ને અમે કીધું કે થોડોક નાસ્તો કરતા હતા, અહીં વેલા મોડું થાય તે ઉપાધિ નહીં. હાલો બધા તમે ઘૂઘરા ખાવા.
આ છે દાલ પકવાન
જો મસ્ત દાલ પકવાન. ઓલો આપણે અંદર ગામમાં જતા દાલ પકવાન ખાવા, હવે આ જામનગર ચોકડીએ મળી જાય તમને.
ને આ છે ઘૂઘરા. આ ભાઈ છે, જામનગર ચોકડી એડ્રેસ.
ચાલો મિત્રો, એકચ્યુઅલીમાં એવું છે ને કે આપણે આવી ગયા આપણી મમ્મીને તેડવા પાડીને પાઈને સાય મળે. મારા હાટું ખાવાનું કાં લઈ આવી?
કઈ નથી લઈ આવી માં, ખાવાનું કઈ બહુ સારા વાત નથી.
કેમ તો કા હે?
ભૂંગરા ની હું આન તે નતું એટલે પછી ન લીધું. મેં નીતિની ખાઈ પી લીધું. ઓલા ખાતા સમોસા. સમોસા તો કૃષ્ણ ઘેરે બની જાય. હાલ ને ઉપાડ ને.
દાલ બાટી ખાધી હે, ખોટું ભાઈ.
દાલ બાટી નીતિ ની ખાધી, મને ન ભાવે કોદા.
હાલ વાંધો ને, ખાઈ ઘેર
હાલો મિત્રો, તો હવે જઈએ ઘેર. અને બાકી તો આપણે સમોસા ને એવું ખાઈને આવ્યા.
ટીંગાડ દે ઠેલી તે ખોરામ લેવી.
અને મિત્રો જો વાત કરું ને જો તમને સમોસાની, તો મામલતદાર ઓફિસે આપણે જઈએ ને એટલે તમને ઘણી એવું બને ઘણી ફેરે કે આપણો વારો જ ન આવે, ત્યાં ટાઈમ જ ખાવા પીવાનો ન જડે. ને ત્યાં આજુબાજુ છે દુકાન, કોથળીઓ ખાઈને આપણે દી કાઢવો પડે. એટલે ભાઈ સમોસા ને દાલ બાટી નું કામ તો બહુ સારું છે, બહુ સારું છે.
હા, એમાં એવું છે કે મારે દુબઈ જાવું તું ને તે કાગરિયામાં હે મારે એક એક આખો આખો દી પડતો નહીં કા ભૂખે મરી રહેતા.
અરે હા, ને આપણે કોથળીઓ ખાઈને આપણે હોઈ મિત્રો ન વરે. એટલે કામ તો ભાઈ બહુ સારું કર્યું, નકર આપણે સાઈને આપણે અંદર ગામમાં જવું પડે.
મળી તડકો લાગે કયું ની ઊભી હું એકલી.
બરાબર. સારું હાલો તો આવી જાઓ બધાય. હવે બપોરા કરી લઈ ઘેર જઈને.
રોટલા જ કઈ હજી.
નથી કર્યા?
હમ.
ખોટું બોલે આગળ આમ કરે હજરા.
કેમ કર્યું?
હાલો મિત્રો, જો મને આવી હતી કૃષ્ણા તેડવા અને ઓજુ ફેરે કૃષ્ણા આવી હતી ને તેડવા, એટલે મને થયું લાગ્યું કે મને પાછી હું ગમે તે રાણાવાવ જાય ને એ મને કૃષ્ણા તેડી જાહે. તો જો કૃષ્ણા ગાડી હાકે મિત્રો, તમે જોઈ શકો છો. અને અમારે તો એવા રસ્તા છે કે તમે એની વાત ન પૂછો. સારું કહેવાય તોય ફાવે હતી મિત્રો, નકર આ રસ્તા છે ને રબ રસ્તામાં એમ કે ગાડી હાલે નહીં, પણ વાંધો ન આવે. ને નીતિન
ગામડિયા રહ્યા.
હા, ગામડિયા રહ્યા. ને નીતિન તા વેલો આવતો રહ્યો મિત્રો. નીતિન પાસે ખરની ગુણ હતી અને ઘરનો ડબ્બો હતો, એટલે મેં ફોન કર્યો, કૃષ્ણા તું મને તેડી જા.
પાટી પાટી થયું તાર.
ને મને મિત્રો પાણીની તરસ એવી લાગી, તો તમે જોઈ શકો છો મિત્રો.
માં તો અહીં આવીને જ કે મારે કઈ ઓલું કરે. હાલો મિત્રો, તો વાગી ગયા છે અત્યારે 5:30 ને આપણે બધા ઉઠી ગયા. ઉઠી ઉઠીને કામકાજ બધું ઘરનું પતાવી લીધું. તો મારી મમ્મી ગઈ હતી રાણાવાવ, તો મારી મમ્મી રાણાવાવથી લઈ આવી હતી મારા હાટુ મલક બધા લીંબુ. લીંબુ લઈ આવવાનું કારણ મિત્રો એ હતું કે મને લીંબુનું આથણું બહુ ભાવે. તો લીંબુનું આથણું મેં એક દી કર્યું હતું, 100 હાથ પડ્યા હતી, તો એટલે આથણું મેં અટાણ સુધી ખાધું. તો એ આથણું છે ને ડૂકવા આવ્યું, તો મારી માં પાછા લીંબુ લેતી આવી કે ડૂકી જાય પાછા લેતી આવું, સસ્તા હે થોડાક લીંબુ. સસ્તા કેટલામાં એ તમારે કઈ ખબર છે નહીં, પણ લઈ આવી એટલે સસ્તા જ હોય, મોંઘા હોય તો કોઈ દી લઈ આવે નહીં. હું એને પૂરી રીતના ઓળખું મિત્રો, બરોબર? તો જોઈ લ્યો તમે લીંબુ કેવા સરસ મજાના લીંબુ છે. આમ તમે નહીં દેખી શકો તો હું તમને આમ કરીને બતાવું દઉં, જોઈ લ્યો. લીંબુ is very very so beautiful variety and મારી mummy is very very so beautiful girl. No woman. तुम गर्ल नहीं हो, तुम वोमेन हो, वोमेन हो, वोमेन हो. ખાતી ને બટકો ભરી લીધો મિત્રો.
બે લીંબુ રાખજે.
કામ કરું?
શરબત કે
પોતાને આઘડી તા પાયું.
ઈ એમ નહીં, ઘરમાં પડ્યા
આઘડી પાયું તા ખરી.
એ પડ્યા હોય તો કાંઈ આવે.
એ પીવું શરબત પીવું. આલે આમાં વેઢો છે, આલા રાખ.
આ લીંબુ મિત્રો જોઈને કીને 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 પાણી આવે મોઢામાં કેજે. લીંબુ.
મિત્રો, આપણું માઇક બગડી ગયું હતું, મેં તમને કીધું હતું તો આપણું માઇક મસ્ત મજાનું હાજુ થઈ ગયું છે. મારી માઈ દોરો વીટી દીધો, એમાં દોરો કારીગરની કુતરી છે. એમાં તારો કામ કામ કરવાનું છે?
મારે છે ને બારોબારના બે ત્રણ ટકરા વાહિંદાના છે તે નાખવા જાઉં ને નીતિન ગયો છો ઓલી વાડીએ નીણ ભરવા, એ કે થોડાક દી લીલી લીલી છે ને જવારથી ખવડાવી.
હારવી ન
હારવાની છે. રિક્ષા બપોરે કીધી રે, પછી રિક્ષા વાળો ભાઈ આવ્યો નહીં, કામ કરું? હવારનું કે તો હવારમાં તો આપણા ઘરના કામનો ધડબડાટી બોલતો હોય.
જોઈ લ્યો મિત્રો, આપણે મસ્તીના લીંબુના ફાડા કરી લીધા ને એમાં હળદર નાખી દીધી થોડીક. પછી મને યાદ આવ્યું, હાલો સ્પીડમાં વિડીયો બંધ કરી દઈએ 6G સ્પીડમાં ને થોડોક સ્લો મોશનમાં વિડીયો કરી નાખીએ ને બતાવી દઈએ બધા મિત્રોને. તો જોઈ લ્યો મિત્રો, આમાં હળદર છે. આપણે છે ને ઢાંકણેથી હળદર નાખીએ, નકર છે ને મારી માં બાઈ ઢાંકણેથી હળદર નાખી. યા બાપા, બારાબર ઉડે મિત્રો. મારી માં જોવે માંથી મને લાકડી લઈને મારવા આવે મિત્રો, બસાવી લઈજો. માં કામ કરવા આવે તો? માં કામ કરવા? હે સેટી રહી ગયો.
હળદરની ફુકારી બોલે. હા હા, હું એ કહું કે આ ક્યાં
ધવાડા નીકળે પીરા પીરા.
હું કહું આ ડમરી ક્યાં સડી? એટલે ધ્યાન રાખજે, નકર આ ભીહું બદલાતી બદલાતી આવે ધોકો અગરે મારા ફરી અગરે પાછો શું કહેવાય?
માં હું સેલિબ્રિટી હે, વઈ જા આમ.
તો સેલિબ્રિટી એટલે કામ ન મરાય.
નહીં, હાલ મને મારે કામ કરવા દે, સેટી જાય. હળદર કાઢી નાખું બસ ને, જો જોઈએ.
થોડી હળદર નાખી દે.
હળદર બહુ ન ભાવે મિત્રો.
મીઠું વધારે નાખજે.
એ ભગવાન, આ મીઠું છે મિત્રો આમાં. તમે તો કોઈ દી જોયું નહીં હોય, તમે તો કોઈ દી જોયું નહીં હોય એટલે તમને બતાવી દઉં.
બધાય જોયું હોય મીઠું.
હા હા. હવે મિત્રો આને બરણીની અંદર આપણે એડ કરી દઈએ સ્લો મોશન મેં, સ્લો મોશન મેં આવી રીતે આ બધું આપણે બરણીની અંદર ભરી દઈએ. ઓકે ડન, ચાલો પછી મળીએ. જોઈ શકો છો મિત્રો, ટોયો પોપની ઓલી બરણીની અંદર આપણે લીંબુનું આથણું ભરી દીધું છે. વેસ્ટ બરણીને આપણે બેસ્ટ બનાવી દીધી છે, તમે જોઈ શકો છો. તો આપણું ઓલું બનનું કામ, આપણું આથણું બનીને રેડી છે. તો તમારે કોઈને ખાવું હોય તો 1.5 મહિના પછી આવી જાજો આથણું ખાવા.
આ બારોબાર બારોબાર થી બરણી.
પાકુમાં જોઈ લ્યો, ઓલી ધ્રોઈજી અમે ધ્રોઈમાંથી સાયર કરી ને એ છે, જોઈ લ્યો. કોઈને થાય કે ધ્રોઈ છે મિત્રો. હમણાં વાઢવા ન જતા મારી માન મારા પપ્પા ઈ છે, જોઈ લ્યો. નીતિન ગયો તો ભરવા. જો એવડી થઈ, હેઠી રાખ, હેઠી ક્યાં પૂગે, હેડી જેવી છે. હા જો એવડી થઈ ગઈ મિત્રો ધ્રોઈ. હાલો તમને હવે બધાની મુલાકાત કરાવી દઈએ. ઓઢણ ને બધા ઉપાડે આવ્યા હરખાથી. ઓઢણ, અરે માડી રે માડી માડી, કાં ધાવવું? હા ધાવવું. શું થયું માં?
હાલ માર ઠેકડો માર, ઠેકડો માર કહું, ઠેકડો ઠેકડો માંગો ટીલિયા માં વહી જાઉં. મારવો કઈ વાંધો નહીં. હાલો ટીલું, ટીલિયા, ખૂબસૂરતી ટીલું, એ ટીલું આમ જોતા મળી. વાહ રે વાહ, મસ્તી નો લાગ્યો. આપણે ઢોર જોઈ લ્યો, બારબર બધાય બંધાઈ ગયા ને જે અંદર રાખવાના હતા એ બધા અંદર રખાઈ ગયા ને આપણા ટીલુભાને તો આપણે અહીંયા જ રાખીએ. કા ટીલુ? અમારે આને જરાક દૂધ વધી જાય, તે ઉપાડો પણ વધી જાય. જીભ જીભ નીકળી જાય તો કઈ હક નથી થતું. પાંદડા ખાઈ લે બે, ભૂખ જરાક ઓલી થઈ જાય. અટાણામાં કઈ ન ધોય, પછી રાતે પાછી ભૂખી થા. અરે અરે
લઈ લે, લઈ લે. આ લે લે ભાઈ.
પતરા દે હાથમાં ભરું. આ મળે પતરા દે હાથમાં ભરું. એ દે જોઈ લ્યો મિત્રો, પછી કેતા નહીં કે તમારી મા પાસે કામ કરાવે, પતરા નથી દેતી. દે, એને ખબર છે કે આખડી રોટલા કરવા જોહે, શાક નાખવું જોહે, વિડીયો મૂકવો જોહે, વિડીયો એડિટ કરવો જોહે, વિડીયો ઉતારવો જોહે. માં કઈ હેલું નથી, હેલું હોત ને તો બધાય કરી લો.
એમ કે
હા, એટલે હાથની વાત નથી થતી, હાથું ખોટા મળડાય માં ને ઉભમાં.
તો
વિડીયો પૂરો કરી દે.
આજનો વિડીયો મિત્રો અહીં પૂરો કરી બાજવાના સાથે, ઝઘડા સાથે.
ઝઘડા સાથે.
જો વિડીયો તમને ગમી ગયો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને મિત્રો તમે ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો બધાય.